હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોનો આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે એરંડાની ખેતી વિશે. એટલે કે એરંડાની ખેતી જ્યારે આપણે કરીએ છીએ ત્યારે કયું કયું ખાતર વાપરતા હોય છીએ અને કયું બિયારણ સૌથી વધારે ઉતાર આપતો હોય છે એ વિશે આજે આપણે ચર્ચા કરવાની છે. તો દોસ્તો, ફાઇનલી આપણે આજે આવી ગયા છીએ ખેતરની અંદર ને આજે આપણે વાત કરીશું જે કે કલ્પેશભાઈના એરંડા વિશે, અને આજે એમના ખેતરની અંદર પણ આપણે આવી ગયા છીએ. તો દોસ્તો, જ્યારે કે આપણે એરંડાની જે ખેતી કરતા હોય છીએ એની અંદર સૌથી પહેલાં તો આપણે ડીએપી ખાતર વાપરતા હોય છીએ, પછી જ્યારે પાણી આપીએ ત્યારે યુરિયા પણ વાપરતા હોય છીએ. એવા ઘણા બધા ફર્ટિલાઇઝર જે ખાતરો જે આવે છે એનો ઉપયોગ આપણે કરતા હોય છીએ. તો અત્યારે જે કે દોસ્તો સૌથી વધારે જે ઉપયોગ થતું હોય છે એવું ખાતર છે એ કયું ખાતર છે અને આપણે સૌથી વધારે ઉપયોગમાં કયા ખાતરનો ઘણો ઉપયોગ કરીએ છીએ એ પણ વાત કરીશું, અને સૌથી વધારે એરંડાની ખેતીમાં કયું ખાતર ઉપયોગી હોય છે અને એના કારણથી બહુ સારી ખેતી થાય છે અને સારી આવક પણ મળતી હોય છે અને ખેડૂતોને સારો ફાયદો પણ રહેતો હોય છે, તો એ વિશે પણ આજે આપણે વાત કરવાની છે. તો તમને હું બતાવું છું આખા ખેતરની અંદર કેવા છે એ એરંડા, તો અમારી સાથે બના રહેજો. તો કે દોસ્તો, તમે જોઈ શકો છો જે આ પાછળનો નજારો તમને જોવા મળી રહ્યો છે એની અંદર માળો પણ ખૂબ છે, એને ડાલે પણ બહુ સારા પડ્યા છે. તમે જોઈ શકો છો કે જે નીચે જે જગ્યા છે એની અંદર આપણે ચીકુડી નાખી છે ઢોરો માટે, એટલે કે જે ભેંસો હોય છે એવી લોકોને ઘણા ખેડૂત મિત્રોને એ ભેંસોનું પણ બધું જે કે કામકાજ ચાલતું હોય છે. ભેંસો જે તબેલા હોય છે તે સારનું પણ થતું હોય છે અને એરંડાની ખેતી પણ થતી હોય છે. તો તમે જોયું કે આવી રીતે એરંડાની પણ ખેતી બહુ સારી થતી હોય છે. અને અત્યારે અમારે અહીંયા જે રોજડાનો ત્રાસ છે એના કારણે તમે જોઈ શકો છો આવી રીતે કોટાળા વાયર પણ રસ્તાની અંદર બાંધવા પડે છે દોસ્તો. તો ફાઇનલ આપણે પાછા આવ્યા પછી મિત્રો જે વાત કરી છે કે યુરિયા અને ડીએપી સૌથી વધારે કામ કરે છે, પણ એની અંદર મિત્રો હવે આપણે થોડો બદલાવ લાવવાનો છે. એટલે કે બદલાવ એટલે કયો બદલાવ અને એના અંદરથી સૌથી વધારે કયો બદલાવ લાવવાનો છે ખેતીવાડીમાં, એ વિશે આજે આપણે સંગઠન પણ કરવાનું છે અને આગળ ચર્ચા પણ કરવાની છે મિત્રો. કે જ્યારે આપણે ખાતર યુરિયા નાખીએ છીએ, ડીએપી નાખીએ છીએ, એ એકદમ ફર્ટિલાઇઝર એટલે કે કેમિકલ હોઈ શકે છે એની અંદર. અને બીજું જે કે આપણે હવે કેમિકલ મુક્ત થવાનું છે અને સૌથી સારું અને ઉપયોગી આપણા પણ શરીરને હેલ્ધી માટે ઉપયોગી થાય એવું ખાતરનું યુઝિંગ કરવાનું છે. એટલે કે જે ઓર્ગોનિક ખેતી વિશે આજે આપણે વાત પણ થોડી કરવાની છે. અને ઓર્ગોનિક ઘણા વિના એવા ખાતરો હોય છે જેનાથી ખેડૂતોને વધારે ફાયદો પણ થતો હોય છે અને જે ખેડૂતોની જમીન બગડતી હોય છે એ બગડતી સુધારી પણ શકાતી હોય છે. મિત્રો, ઘણા બધા એવા ખેડૂત મિત્રોની જમીનો બગડતી હોય છે જ્યારે કે ખાર બાંધતો હોય છે, જમીન ફિટ થઈ જતી હોય છે. એનું કારણ એક જ છે કે જે આપણે કેમિકલવાળા ખાતરો વાપરીએ છીએ, દવાઓ વાપરીએ છીએ, એના કારણથી મિત્રો. તો આજે આપણે આગળ વધીશું અને આગળ ચર્ચા કરીશું, તો અમારી સાથે બન્યા રહેજો. અને અમારી ચેનલની ઉપર તમે નવા હોય તો દિલથી અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને મિત્રો અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને હંમેશા મળતી રહે. તો ચાલો હવે આપણે આગળ વધીશું. તો દોસ્તો, કે તમે જોયું અત્યારે આપણને ઘણા બધા એવા નજારાઓ જોવા પણ મળતા હોય છે કે જેના કારણે આપણે નુકસાનમાં થતું હોય છે અને જમીનો પણ આપણે બગાડી રહ્યા હોય છીએ. જેવી કે અત્યારે તમે ઘણા એવા એરિયાઓમાં જોયું જ હશે કે જે જમીન તમને બગડતી જોવા મળી રહી, જે જમીનની અંદર ખેતી નથી થતી, એવા પણ અલગ અલગ વિસ્તારો તમને જોવા મળતા હોય છે દોસ્તો. પણ અત્યારે જે આપણો વિસ્તાર છે અત્યારે એ ખેતીવાડીમાં બહુ સારો છે અને સૌથી વધારે વિકાસ પણ કરી રહી છે જમીન. પણ અત્યારે મિત્રો આપણે જે કે ખેતરની અંદર કેમિકલવાળું ફર્ટિલાઇઝરવાળી ખાતર નાખીને આપણે જમીન બગાડી રહ્યા છીએ. એટલા માટે મિત્રો આપણે અત્યારે ઓર્ગેનિક જે ખાતર યુઝ કરીએ છીએ એ બહુ ફાયદામંદ છે અને આપણા માટે પણ બહુ સારું છે. તો એ યુઝ કરો એકવાર અને પછી મિત્રો તમને કેવું રિઝલ્ટ મળે છે તમે મને જણાવજો. તો મિત્રો આજના વિડીયોની અંદર આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો ચલો મિત્રો હવે રજા લઈશું.